ડોક્ટર દીપાલીબેન એક સરસ મજાનું કાર્ય અત્યારે ઝુંબેશ ઉપાડ્યો છે. જે પણ મધ્યમ વર્ગના લોકો હશે ને, એને સ્કિનની, વાળની કે ચામડીને લગતી કોઈ પણ બીમારી હશે ને, તો ફ્રીમાં ચેકઅપ કરી આપે છે અને એ સિવાય તો ઘણી બધી હેલ્પ કરે છે. નમસ્કાર બેન, કેમ છો?
નમસ્કાર, મારું નામ ડોક્ટર દીપાલી સોલંકી છે. હું Dindoli વિસ્તારમાં Om Skin Hair and Laser Centre ઘણા સમયથી ચલાવું છું. મધ્યમ વર્ગને પોસાય તે માટે અમે અત્યારે ચામડી, વાળ તેમજ નખના રોગોનું ફ્રી ચેકઅપ માટે રાખેલું છે. તે ઉપરાંત અમારે ત્યાં hydra facial, carbon facial, tattoo removal, permanent hair removal, BB glow, CC glow, કપાસી તેમજ મસા કાઢવાની સારવાર પણ થાય છે. તે ઉપરાંત જે લોકોને કાનની બુટી સાંધવી હોય તેમને વગર ટાંકે કાનની બુટી સાંધી આપવામાં આવશે. તેમજ સ્કિનની ટ્રીટમેન્ટમાં અમારે ત્યાં પીઆરપી ની સારવાર કરી આપવામાં આવે છે, તેમજ વાળની સારવાર પણ કરી આપવામાં આવે છે. વાળની સારવારમાં ઉંદરી, ખરતા વાળ તેમજ ખોળાની સારવાર કરી આપવામાં આવે છે, તેમજ નખના રોગોની સારવાર કરી આપવામાં આવે છે. તે ઉપરાંત વજન ઘટાડવા માટેની પણ સારવાર અમારે ત્યાં કરવામાં આવે છે. તે ઉપરાંત અમારે ત્યાં ફાઇલ ચાર્જ પણ એકદમ ફ્રીમાં છે.
તો મિત્રો, તમારે પણ આ ટાઈપની કોઈ સારવાર જોતી હોય અથવા તો તમને ફ્રી ચેકઅપ કરાવવું હોય, ફર્સ્ટ ટાઈમ તમારે અપર લિપ કે અંડર આર્મની ટ્રીટમેન્ટ કરાવી હોય તો ફ્રીમાં થઈ જશે. તો પહોંચી જાજો ડોક્ટર દીપાલીબેન પાસે. સ્ક્રીન ઉપર મેં એમનું એડ્રેસ આપેલું છે, ચોક્કસ એકવાર મુલાકાત લેજો.